સુરત મહાનગરપાલિકાની લાઇટ એન્ડ ફાયર સમિતિ દ્વારા ફાયર સ્ટેશનની મુલાકાત લેવાઈ હતી. ત્યાં શું કામગીરી ચાલે છે અને શું નવું કરી શકાય તે અંગે ચર્ચા વિચારણા પણ કરાઈ હતી. સુરત મહાનગરપાલિકાની લાઇટ એન્ડ ફાયર સમિતિના અધ્યક્ષ કિશોર મિયાણીના આગેવાનીમાં સોમવારના રોજ લિંબાયત અને ઉધના વિસ્તારના ફાયર સ્ટેશનોની વિઝિટ લેવાઈ હતી, જેમાં ફાયર સ્ટેશન પર થતી કામગીરી અંગે ચર્ચા કરાઈ હતી. તો ફાયર સ્ટેશન પર આવનારા સમયમાં કઈ રીતે ઉચ્ચતમ કામગીરી કરી શકાય અને શહેરીજનો તેનો લાભ કઈ રીતે મળી શકે તે માટે ચર્ચાઓ કરાઈ હતી.
કિશોર મયાણી, લાઇટ એન્ડ ફાયરના અધ્યક્ષ, સુરત મહાનગરપાલિકા. આજે અમે 10 વાગે અમારી લાઇટ એન્ડ ફાયર સમિતિની ઉધના અને લિંબાયત ઝોનના ફાયર સ્ટેશનોની વિઝિટ રાખી હતી, જેમાં અમારી સમિતિ સહિત અમે અને સીએફઓ અને ફાયરના સ્ટાફ સાથેની વિઝિટ રાખવામાં આવી હતી. આ વિઝિટનું કારણ મુખ્ય એ હતું કે શું ત્યાં કરવાથી આપણે ફાયરની કામગીરી સારી રીતે કરી શકીએ, એ માટે અમે આ વિઝિટ અને સૂચનો લેવા આવ્યા હતા. અહીંયા અમે શરૂઆત તો ફાયર કંટ્રોલ રૂમથી શરૂઆત કરવામાં આવેલી કે જે ફાયર કંટ્રોલ રૂમમાં 24 કલાક જે ડ્યુટી બજાવે છે એ લોકોને અમે પ્રોત્સાહિત કરીને સન્માન કર્યું અને ત્યાંથી અમે ડુંભાલ ફાયર સ્ટેશન, ડુંભાલ ફાયર સ્ટેશનથી ડિંડોલી ફાયર સ્ટેશન, ડિંડોલી ફાયર સ્ટેશનથી ઉધના ઉદ્યોગનગર સંઘ, ત્યાં કામગીરી જે ચાલુ હતી એની વિઝિટ લીધી. ત્યાર પછી અમે એક સચિન પાસે ઊન ગામ પાસે જે પ્લોટ ફાળવવામાં આવ્યો છે ફાયર માટે, એની વિઝિટ કરી હતી. ત્યાર પછી ભેસ્તાન ફાયર સ્ટેશનની વિઝિટ કરવામાં આવી હતી અને છેલ્લે અત્યારે માન દરવાજા ફાયર સ્ટેશનની વિઝિટ કરવામાં આવી. નહીં, એમાં જે કંઈ પણ ઘટતું મૂકતું હોય અને જે કોઈ પણ નવી આયોજન કરવાનું હોય એના સૂચનો અમે લીધા છે ધ્યાનમાં અને એ અમે રજૂઆત કરીને એની પૂર્તતા કરીશું.
સુરત મહાનગરપાલિકાની ફાયર સમિતિ દ્વારા ઉધના અને લિંબાયત વિસ્તારમાં તમામ ફાયર સ્ટેશનોની મુલાકાત લઈ કામગીરી અંગે સમીક્ષા કરાઈ હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.